હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M.J CLASSES ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 ના પ્રકરણ નંબર 3 પાઘડીના મૂલ્યાંકન વિશે વાત કરીશું. ઓકે, જો ખાસ કરીને આ ચેપ્ટરમાંથી તમારે 4 માર્કના દાખલા, ઓકે, પૂછાય છે 2 થી 3 દાખલા, તો તમારે વિભાગ ડી ની અંદર આ ચેપ્ટર ખૂબ જ ઉપયોગી છે. બીજું કે તમારે સેક્શન બી માં અને એમાં બંનેમાં આવશે. તો એના માટે આપણે શું કરવાનું? તો આ ચેપ્ટર પહેલા તો એક વસ્તુ છે કે જે હું તમને કરાવું એટલું તમારે ધ્યાન રાખવાનું. ઓકે, એટલે તમારે આ ચેપ્ટર કમ્પ્લીટ. સૌથી પહેલા તમને પરીક્ષામાં કેવું પૂછે છે કે પાઘડી એટલે, તો પાઘડી શું કહેવાય ની તમને ખબર હોય. પાઘડીને ઇંગ્લિશમાં ગુડવિલ કહેવાય. ઓકે, અને પાઘડી શું છે? આપણી અદ્રશ્ય મિલકત છે, જે દેખાતી નથી પણ આપણી પ્રતિષ્ઠા ધરાવે બજાર, કે તમારી બજારમાં કેટલી વેલ્યુએશન છે એના ઉપર તમારી પાઘડી નક્કી. સમજી ગયા? પાઘડીની વ્યાખ્યા પરીક્ષામાં 100% પૂછાય છે, એટલે યાદ રાખજો. પેલો પ્રશ્ન તમારામાંથી એવો પૂછાય કે પાઘડી એટલે શું? રેડી? હવે પાઘડી એટલે શું, તો એની વાત કરીએ આપણે. તો પાઘડીની વ્યાખ્યા છે, યાદ રાખજો, કે પ્રતિષ્ઠા મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત. ઓકે, જેને કહેવાય પાઘડી. ખાલી આટલી જ વ્યાખ્યા દર્શાવવાની, પ્રતિષ્ઠા મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત. હવે બીજો પ્રશ્ન તમને એવો પૂછાય છે પરીક્ષામાં કે અપેક્ષિત નફો, એટલે કે જો બીજો પ્રશ્ન એટલે કે પાઘડીની વ્યાખ્યા બીજી તમને અંદર આપેલી છે, અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવાની ધંધાની પ્રતિષ્ઠા મૂલ્યને પાઘડી કહેવામાં આવે. અપેક્ષિત નફો એટલે શું? તમે જેટલો નફો ધાર્યો હોય એના કરતા તમને વધારાનો નફો મળે. ઓકે, તમે માની લો કે એક મહિનાની અંદરમાં 30,000 કે 40,000 તમે ધાર્યા, પણ તમને એના કરતા વધારે નફો કમાણો, તો એનો મતલબ કે બજારમાં તમારી પ્રતિષ્ઠા સારી છે, બજારમાં તમારી પાઘડી સારી છે. સમજાણું? આ યાદ રાખજો. પછી એવો પ્રશ્ન પૂછાય છે બીજો કે પાઘડી કોણ ધરાવે? આવો પ્રશ્ન પૂછાય છે. તો પાઘડી કોણ ધરાવે એની ખાસ આપણે વાત કરી. તો જો, જે પેઢી પોતાની પ્રતિષ્ઠા મતલબ છાપ ખાસ પ્રકારના સ્થિર ગ્રાહક, કે અમુક ગ્રાહકો જે એની પાસે રેગ્યુલર આવતા હોય એમાંથી કોઈ પણ પ્રકારના ગ્રાહકો બીજે લેવા માટે ન જાય. બીજું અન્ય કારણોસર, મતલબ એના સિવાયના કારણોસર બીજી પેઢી કરતા વધુ નફો કમાવાની ક્ષમતા ધરાવે તો ઈ વ્યક્તિ એટલે કે ઈ પેઢી પાઘડી ધરાવે છે. સમજાણું? ફરીથી એકવાર, બજારમાં પ્રતિષ્ઠા મૂલ્ય, ખાસ પ્રકારના સ્થિર ગ્રાહક વર્ગ અને અન્ય કારણોસર બીજી પેઢી કરતા વધુ નફો કમાવાની ક્ષમતા ધરાવે છે તો ઈ પેઢી પાઘડી ધરાવે છે. હવે ત્રીજો પ્રશ્ન છે શું પૂછાય સાંભળજો, કે પાઘડી મતલબ સામાન્ય પેઢીગત અથવા પાઘડીના મૂલ્યનો આધાર કેના ઉપર હોય છે? પાઘડીના મૂલ્યનો આધાર કેના પર હોય? તો બજારમાં નફો કમાવાની ક્ષમતા. જો બજારમાં તમને નફો વધારે મળે તો તમારી પ્રતિષ્ઠા વધારે, જો બજારમાં નફો તમને ઓછો મળે તો તમારી પ્રતિષ્ઠાનું મૂલ્ય ઓછું. પછી બીજો એક પ્રશ્ન એવો પૂછાય કે પાઘડી પાકા સરવૈયામાં કઈ બાજુ અને કયા મથાળા હેઠળ દર્શાવવામાં આવે છે? આ પ્રશ્ન પૂછાય છે, જે વારંવાર પૂછાય છે. સમજી ગયા? તો પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અદ્રશ્ય મિલકતના મથાળા હેઠળ દર્શાવવામાં આવે છે. તમને અંદર આપેલું જ છે, મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકતોના મથાળા હેઠળ એટલે કે અદ્રશ્ય મિલકત તરીકે દર્શાવવામાં આવે છે. ચલો, આટલા પ્રશ્નો પેજ નંબર 89 ઉપર જે તમને પાઘડીનો પેરેગ્રાફ આપ્યો છે એ મોસ્ટ આઈએમપી છે અને એ તમારે કરી નાખવાનો છે. હવે એના પછીનો પ્રશ્ન આવે છે જે તમારે મોસ્ટ આઈએમપી છે, 3 થી 3 માર્કમાં તો આરામથી આવશે અથવા 4 માર્કનો ગણી લ્યો. વિભાગ ડી ની અંદર આવશે તો 4 માર્ક. પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળ જણાવો. સમજાણું? આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે જે વારંવાર પૂછાયો છે. તો આ યાદ રાખવાનું છે. તો એમાં શું આવશે? તો સૌથી પહેલા આવશે ધંધાનું સ્વરૂપ, ત્યારબાદ બીજો પોઈન્ટ આવશે ધંધાનું સ્થળ, ત્રીજો પોઈન્ટ આવશે ધંધાના વર્ષો અને ચોથો પોઈન્ટ આવશે એના પછી બજારની સ્થિતિ અને પાંચમો પોઈન્ટ આવશે સંચાલકોની કાર્યક્ષમતા, છઠ્ઠો પોઈન્ટ આવશે તમારે અન્ય ખાસ લાભ. રેડી? ચલો, આટલા પોઈન્ટ યાદ રાખો. સમજાણું? હવે આ વસ્તુમાં તમને એવો કદાચ પ્રશ્ન પૂછાય કે આ કઈ રીતે આવે, તો જો ધંધાનું સ્વરૂપ, તમે ધંધો કેવા પ્રકારનો કરો છો ને એના ઉપર ખાસ પાઘડી ડિપેન્ડેડ રહે. ઓકે, ઘણા એવો ધંધો કરતા હોય કે માની લો કે એવી વસ્તુનો વેપાર કરતા હોય કે જે વસ્તુ રહે ને એ ટૂંક સમય પૂરતી હાલે, મતલબ એક દિવસ બે દિવસ અને પછી લાંબો ટાઈમ ન હાલે અને એ વસ્તુ શું થાય, બગડી જાય.
તો એ પ્રકારનો ધંધો હોય તો તમને એમાં એવો પ્રકારનો નફો મળે. કોઈ એવી વસ્તુનું વેચાણ કરો છો કે જે વસ્તુ તમારે વારંવાર આવશે, મતલબ એને તમે 1 મહિનો, 2 મહિના કે 3 મહિના રાખો તો એ તમારે એમાં કઈ પણ પ્રકારનો ફેરફાર થાય નહીં અને વસ્તુ બગડે નહીં, એટલે તમારો નફો સ્થિર રહે. ઓકે, તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય નહીં. હવે ધંધાનું સ્થળ, જો ધંધાનું સ્થળ ખાસ મહત્વનું છે. તમે ધંધો કરો છો તો એવી જગ્યાએ સ્થળ એટલે કે તમારી કંપની કે તમારી દુકાન કે તમે જે કઈ એકમ ધરાવો છો એ એવી જગ્યાએ હોવું જોઈએ કે જ્યાં ગામના લોકો સૌથી વધારે જગ્યા એટલે કે વધારે લોકો ત્યાં ભેગા થતા હોય, જેના કારણે તમારો ધંધો આગળ ચાલશે. ધંધાના વર્ષો. હવે ધંધાના વર્ષો એ મહત્વ દર્શાવે છે કે તમારો ધંધો જેમ જૂનો એમ તમારી પાઘડીની વેલ્યુ સારી. કેમ કે જેમ ધંધો તમે ઘણા વર્ષોથી કરતા હોય કે તમારી બીજી કે ત્રીજી પેઢી ધંધો એ કરતી હોય તો એનો મતલબ એવો છે કે પહેલેથી તમારી બજારમાં વેલ્યુ સારી બંધાઈ ગઈ છે અને ગ્રાહકો તમને સારી રીતે ઓળખે છે, એટલે ગ્રાહકો તમારી પાસે વસ્તુ લેવા માટે આવશે. પછી આવે છે બજારની સ્થિતિ. જો બજારની સ્થિતિ મહત્વ દર્શાવે છે, તમે જે વસ્તુનું વેચાણ કરો છો એ વસ્તુ બીજા કોઈ વ્યક્તિ વેચતા હોવા જોઈએ અથવા ન વેચતા હોય. જો વેચતા હોય તો તમારા ધંધાની મતલબ પાઘડીની વેલ્યુ થોડીક ઓછી કરે. શું કામ? કેમ કે તમે જે વસ્તુ વેચો છો ઈને એ વસ્તુ ઈ વ્યક્તિ વેચતા હોય તો ગ્રાહકો બંને જગ્યાએ જશે, કે એનાથી વધારે વ્યક્તિઓ વેચવા વાળા છે તો ગ્રાહકો બધી પર ફેલાઈ જશે. સમજી ગયા? તો જેના કારણે તમારો નફો ઘટવાની સંભાવના વધશે અને તમારો નફો ઘટશે. પણ જો બજારમાં તમે એ વસ્તુ વેચો છો ને તમારા સિવાય કોઈ વ્યક્તિ એ વસ્તુ વેચતા નથી તો બધા ગ્રાહકો તમારી પાસે આવશે, જેના કારણે તમારા નફાનું મૂલ્ય વધી જશે. ઓકે, હવે આવે છે સંચાલકોની કાર્યક્ષમતા. તમે નો ડાઉટ ધંધો કરો છો, તમે પાઘડી ધરાવો છો, પણ ખાસ કરીને કે બજારમાં જે વ્યક્તિ વેચવા વાળા છે ને એની અમુક ક્વોલિટી હોય, એની કાર્યક્ષમતા હોય કે એ વધારે પડતો સમય આપે છે, ગ્રાહકોને સરખી રીતે જવાબ આપે છે, ગ્રાહકો સાથે વર્તણૂક સારી કરે છે કે બીજા કોઈ સંજોગોમાં, તો જેના કારણે ગ્રાહકો તમારી પાસે આવશે. બીજું અન્ય ખાસ લાભ. અન્ય ખાસ લાભમાં માની લો કે તમે કોઈ વસ્તુનું વેચાણ કરતા હોય કે જેના માટે કોઈ લાયસન્સ કે બીજી કોઈ વસ્તુ કે તમારે કોઈ પણ વસ્તુ છે કે તમે જે વસ્તુનું વેચાણ કરો છો એમાં ઈ વસ્તુ એનું જે કઈ જરૂરી ડોક્યુમેન્ટ તમારી પાસે જ હોય, બીજા કોઈ વ્યક્તિ પાસે ન હોય. દાખલા તરીકે તમે જોવા જાઓ તો આપણે દિવાળી ઉપર ફટાકડાનું વેચાણ કરીએ છીએ. ઓકે, તો ફટાકડાના વેચાણ માટે લાયસન્સ જરૂરી છે. જો તમારી પાસે લાયસન્સ ન હોય તો તમે ધંધો કરી શકો નહીં. એવી જ રીતે કે અન્ય ખાસ લાભ જો તમારી પાસે હોય તો તમે આરામથી એનો ધંધો કરી શકશો, જેથી કરીને તમને કોઈ પણ વ્યક્તિ રોકી શકશે નહીં. આ યાદ રાખવાનું છે અને આ પોઈન્ટ પાકા કરી નાખજો, આ તમારા માટે મોસ્ટ ટાઈમ છે. રેડી? હવે આપણે આગળ શરૂઆત કરી દઈએ છીએ દાખલા. જો હવે પાઘડીના મૂલ્યાંકનની ટોટલ 4 પદ્ધતિ છે. તમારે આખા ચેપ્ટરની અંદર 4 પદ્ધતિ શીખવાની છે, સમજી ગયા? જેમાં પહેલી પદ્ધતિ છે સરેરાશ નફાની, બીજી પદ્ધતિ છે ભારી સરેરાશ નફાની, ત્રીજી પદ્ધતિ છે અધિક નફાની અને ચોથી પદ્ધતિ છે અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ, એટલે કે મૂડીકરણની પદ્ધતિ. આ 4 પદ્ધતિ તમે શીખશો એટલે તમારું ચેપ્ટર પૂર્ણ થઈ જશે. ચલો હવે આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલી આપણી જે મેથડ છે એ કઈ છે? સરેરાશ નફાની પદ્ધતિ. ચલો આ બોર્ડ ઉપર ધ્યાન રાખજો બધા, સરેરાશ નફાની પદ્ધતિ. જો આ પદ્ધતિનો ઉપયોગ તમારે કરવો હોય તો એના માટેના બે સૂત્ર છે. એક તો સરેરાશ નફો ગોતવાનું સૂત્ર છે, અહીં લખવાનું સરેરાશ નફો બરાબર વર્ષોનો કુલ નફો છેદમાં આવશે વર્ષની સંખ્યા. રેડી? આ યાદ રાખજો. હવે આના ઉપરથી તમારે પાઘડી ગોતવી તો પાઘડીનું સૂત્ર છે, તો પાઘડી બરાબર શું આવશે? સરેરાશ નફો ગુણ્યા આવશે ખરીદીના વર્ષ. રેડી? આ બે સૂત્ર યાદ રાખો, બીજું કઈ કરવાનું નથી. ચલો આપણે શરૂઆત કરી દાખલાની. હવે દાખલો તમારે ગણવાનો કઈ રીતે? ચલો આપણે ઉદાહરણથી જ શરૂઆત કરીએ છીએ. ઉદાહરણ નંબર 1 છે. ચલો એની અંદર તમને કીધું છે કે નીચેની માહિતી પરથી નિલેશ અને નિકુંજની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત પેઢીના છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાની 3 વર્ષની ખરીદીના આધારે ગણવાની છે અને છેલ્લા 5 વર્ષનો નફો તમને આપ્યો છે. આપણે અહીંયા વર્ષ લખ નાખી પેલા 2011-12, 2012-13, 2013-14, 2014-15 અને 2015-16. રેડી? આ યાદ રાખો. હવે આ તમને નફો આપેલો છે તો આપણે નફો લખ નાખી. તો શું આપ્યું છે નફો? પેલાનો છે 2 લાખ, બીજાનો છે 2,10,000, ત્રીજાનો છે 1,90,000, ચોથાનો છે 2,15,000, પાંચમાનો આપેલો છે 2,20,000. રેડી? હવે આનો કુલ આપણે સરવાળો કરી નાખી તો આનો કુલ સરવાળો કેટલો થાય? 2 ને 2 4 ને 2 6 ને 2 8, 8 ને 1 9, 9 ને 1 10, 10 ને 1 35, એટલે કે 10,35,000 થાય. સમજાણું? જ્યારે તમને સાદી સરેરાશ ગોતવાનું કે ત્યારે પહેલા નફાનો સરવાળો. આમાં કોઈ વાંધો છે? હવે શું કરવાનું? સૌથી પહેલા આપણે સરેરાશ નફો ગોતશું. તો અહીં લખીએ આપણે સરેરાશ નફો બરાબર શું આવશે? અહીં લખવાનું કુલ નફો છેદમાં આવશે વર્ષની સંખ્યા.
ચલો, આમાં કોઈ ડાઉટ છે? સૂત્ર યાદ રાખજો. હવે કુલ નફો આપણી પાસે હતો 10,35,000. રેડી? અને વર્ષોની સંખ્યા કેટલી આપી હતી? 5. ચલો, ભાગાકાર કરો, કેટલા આવે છે? 2,07,000. ચલો, 2,07,000 તમને મળી. ચલો, આમાં કઈ ડાઉટ છે? હવે પાઘડી ગોતી લેવાની. ચલો, અહીં ધ્યાન રાખો બધા. પાઘડીનું સૂત્ર છે ત્યાં લખવાનું, પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. આ યાદ રાખજો, સમજાણું? હવે સરેરાશ નફો તો આપણને મળી ગયો હતો 2,07,000 અને ખરીદીના વર્ષો અંદર રકમમાં આપેલા હતા ઉપરની લીટીમાં 3 વર્ષની ખરીદી, એટલે 2 તેરી 6 અને 7 તેરી 21, 6,21,000 આવશે. રેડી? ચલો, આમાં કોઈ ડાઉટ છે? અહીંયા આ રીતે તમારે પહેલી મેથડ કરવાની. નથી ને કોઈ વાંધો? હરખી રીતે ચેક કરી લેજો. ઓકે, ચલો, અહીં તમારી પહેલી મેથડ પૂરી થાય છે. હવે આમાં ને આમાં એક વસ્તુ નવી છે જે આપણે શીખી લઈએ એટલે તમારે પરીક્ષામાં આવે તો વાંધો ન આવે. ઓકે, ચલો જોઈએ. ચલો, હવે એમાં ને એમાં તમારું ઉદાહરણ નંબર બીજું છે, જેમાં તમને એક દાખલો ખોટ વાળો આપેલો છે. સમજાવું તમને. ચલો, અહીં જોઈએ ઉદાહરણ નંબર 2. તમને અહીંયા વર્ષ આપેલા છે, ટોટલ 4 વર્ષ છે. વર્ષ 2012 થી 13, 2013 થી 14, 2014 થી 15 અને 2015 થી 16. રેડી? આ રીતે આપેલા છે. હવે તમને નફો આપેલો છે 1 લાખ, 1,20,000, 1 લાખ, પછી આવશે 1,20,000, ત્યારબાદ આવશે કૌંસમાં આપણે લખી નાખ્યું 40,000 અને ત્યારબાદ આવશે 60. ચલો, આ તમારો નફો છે. જો પોઈન્ટ નવો શું ખબર છે? આ રહ્યું. અહીંયા તમને કૌંસમાં રકમ આપી, એ ખોટ કહેવાય. શું કહેવાય? સમજાણું? નફામાં જે કોઈ રકમ તમને કૌંસમાં આપેલી હોય, નીચે તમને રકમમાં લખ્યું જ છે કે આને શું છે? ખોટ કહેવાય. સમજી ગયા? તો કરવાનું શું? તો બધાનો સરવાળો કરવાનો, આના સિવાય આનો નહીં કરવાનો. 1 ને 1 2, એટલે કે 2 લાખ, 2,80,000 માં 40,000 જાય, એટલે 2,40,000 વધે. અહીં લખ નાખવાના કેટલા? 2,40,000. ચલો, આમાં કોઈ વાંધો? હવે આપણે શું કરશું? આપણું જે સૂત્ર હતું એ નંબર 1 સરેરાશ નફો અહીં લખવાનો, સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં આવશે વર્ષની સંખ્યા, વર્ષની સંખ્યા. તો કુલ નફો આપણને આપ્યો હતો 2,40,000 અને વર્ષની સંખ્યા હતી 4, તો 4 6 24, કેટલા આવ્યા? 60,000 આવી ગયા. સમજાણું? હવે ખરીદીના વર્ષો, તો રકમમાં તમને ખરીદીના વર્ષો કેટલા આપ્યા છે? તો પાઘડીની રકમ છેલ્લા 4 વર્ષના નફાની 5 વર્ષની ખરીદીના આધારે. તો આપણે ખરીદી લખી નાખીએ એટલે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, ખરીદીના વર્ષો. ચલો, આમાં કોઈ વાંધો છે? હવે આપણે લખી નાખી સરેરાશ નફો કેટલો હતો? તો 60,000 અને ખરીદીના વર્ષો 5 હતા, તો 6 પંચા 30, કેટલા આવ્યા? 3 લાખ. ચલો, આમાં કોઈ વાંધો છે? જોઈ લેજો, આમાં નવો બીજો પોઈન્ટ કઈ નો હતો, ખાલી શું હતું કે અહીંયા તમને એક ખોટ આપેલી હતી, ખોટ આપી શું કરવાનું? તો આ 1, 2 અને આ 3 નો સરવાળો કરીને એમાંથી આ ખોટ બાદ કરવાની, એટલે 2,40,000 આવશે. આ એક નવો પોઈન્ટ છે, બીજું કઈ નથી. ચલો, આમાં ક્લિયર? હવે તમારી પહેલી મેથડ આ પૂર્ણ થાય. હવે આપણે બીજી મેથડ જોશું, ભારિત સરેરાશ નફાની. ઓકે, ચલો ચલો, બીજી મેથડ હતી ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. તો અહીંયા આપણે એનું સૂત્ર લખી નાખી, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. તો પેલા આપણે શું ગોતવાનું? ભારિત સરેરાશ નફો. તો લખવાનું ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં આવશે કુલ ભાર. આ યાદ રાખજો સૂત્ર, સમજાણું? હવે બીજું સૂત્ર છે નેક્સ્ટ. તો બીજું સૂત્ર શું આવશે? તો પાઘડી. તો અહીં લખવાનું પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. ચલો, આ સૂત્ર યાદ રહેશે બધાને? એમાં કોઈ ડાઉટ છે? નથી ને? આ મગજમાં રાખજો સૂત્ર. ઓકે, હાવ ઈઝી છે. હવે આપણે એક દાખલો લઈએ. ચલો, ઉદાહરણ નંબર 3 લઈએ આપણે. ચલો, ઉદાહરણ નંબર 3 ને આપણે 4 લેશું, કેમ કે ઉદાહરણ નંબર 3 માં ખરીદીના વર્ષો નથી. ચલો, હવે આપણે ઉદાહરણ નંબર 4 લઈએ. એની અંદર તમને આપેલું છે વર્ષ. અહીંયા આપ્યા છે 2012 થી 2013, 2013 થી 2014, 2014 થી 2015, 2015 થી 2016, 2016 થી 2017. ચલો, 5 વર્ષ આપ્યા છે. અહીં નફો આપ્યો છે. તો પહેલામાં છે 80,000, બીજામાં છે 1,20,000, ત્રીજામાં આપ્યા છે 1,40,000, ચોથામાં આપેલા છે કેટલા? 1,60,000 અને પાંચમામાં આપેલા છે 1,70,000. રેડી? ચલો, આ યાદ રાખજો. ચલો, આમાં કોઈ ડાઉટ નથી ને? હવે શું કરવાની તમે કહી દો. જો, હવે બીજું એક વસ્તુ એ યાદ રાખવાની કે પરીક્ષાની અંદર તમને મેં પહેલી પદ્ધતિ સમજાવી ઈ અને બીજી પદ્ધતિ અત્યારે જે લખી તે.
હવે બેમાંથી કઈ પદ્ધતિ કરવી? તમને સ્કૂલમાં કીધેલું હોય, મતલબ એક્ઝામમાં, તો તમે કહી શકો કે આ પદ્ધતિ કરવાની, પણ કઈ નો કીધું હોય તો ખબર કેમ પડે? તો યાદ રાખવાનું કે નફો એક ધારો વધતો હોય તો આપણે ભારિત સરેરાશની પદ્ધતિ લેવાની, અને જો નફો વધઘટ થતી હોય, વધે ઘટે વધે ઘટે એવો દાખલો હોય તો આપણે પેલી પદ્ધતિ લેવાની, સાદી સરેરાશ. સમજાણું? ચલો આ એ ખાસ યાદ રાખજો. ચલો હવે શું કરવાનું? તો અહીંયા આપણે કુલ સરવાળો કરી નાખીએ, આનો નહીં કરવાનો. ઓકે, હવે આપણે ભાર દેવાનો છે. ભાર એટલે મહત્વ. તો આપણે આને નંબર દઈ દેવાના 1 2 3 4 5. આનો કુલ સરવાળો કરો, 5 ને 4 9 ને 1 10 ને કેટલા થયા? 15. ચલો આમાં કોઈ વાંધો? ભાર રહ્યો 1 2 3 4 થી જ શરૂઆત કરવાની, એમાં કોઈ ફેરફાર નથી. હવે અહીં ગોતી લેવાનું ભારિત નફો. ભારિત નફો કેમ મળે? તો નફો ગુણ્યા ભાર. 80,000 ગુણ્યા 1 એટલે 80,000 આવશે. 1,20,000 ગુણ્યા 2 એટલે 2,40,000 આવશે. 1,40,000 ગુણ્યા 3, 14 તેરી 42 એટલે 4,20,000 ઈ આવશે. 16 તે 16 ચોક 64 એટલે કે 6,40,000 ઈ આવશે. 17 17 પંચુ 85 એટલે 8,50,000 ઈ આવશે. સમજાણું? ચલો આનો સરવાળો કેટલો આવશે તો આપણે જોઈએ 1 2 3. રેડી? હવે બીજું એક મીંડું, 8 ને 4 12, 12 ને 2 14, 14 ને 4 18, 18 ને 2 20 ને 3 23, 23 નો તગડો વધી પડી 2, 2 ને 2 4, 4 ને 4 8, 8 દુ 16, 16 ને 6 કેટલા થાય? 22. 14 22,30,000 આવે. Okay, very good. ચલો હવે અહીંયા તમારો સરવાળો તમને મળી ગયો. હવે કરવાનું શું? પહેલું સ્ટેપ આપણે લખવાનું ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં આવશે કુલ ભાર. રેડી? ચલો ભારિત નફો કેટલો હતો? 22,30,000 અને કુલ ભાર કેટલો હતો? 15. કરો ભાગાકાર, કેટલો આવે છે? 22,30,000 ભાગ્યા 15. પોઈન્ટમાં આવે છે, કઈ વાંધો નહીં. કેટલા આવે છે પોઈન્ટમાં? 1,48,666.6666 આવે છે ને, કઈ વાંધો નહીં. 1,48,666.6666 66 રિપીટ થતા જાય. તો આપણે કેટલા લઈ લેવાના? 1,48,666.67. સમજાણું? હવે કઈ નથી કરવાના, આપણું પેલું સ્ટેપ પૂરું. હવે પાઘડી ગોતી લ્યો. ચલો નંબર 2, કાંઈ લખવાનું પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. ચલો ખરીદીના વર્ષો અંદર આપેલા છે, કેટલા છે જો? કેટલા? 3. 1,48,666.67 ગુણ્યા 3 કેટલા આવે છે? ચલો હજી પોઈન્ટમાં આવશે ને, કેટલા આવે છે?
4,46,000. પાછળ એક આવતું હોય તો લખવાનું, નકર કઈ નહીં. 4,46,001. જો આવો જવાબ તમને ચોપડીમાં આપ્યો છે. હવે ઈ જવાબ લાવવા માટે શું કરવાનું ખબર છે? આ 67 ની જગ્યાએ બે વખત 66 લઈ લો, એના એને ગુણાકાર કરી નાખો તોય હાલે, અહીંયા તમે એડ ન કરો તોય હાલે, અને અહીંયા તમારે 4,46,000 આવે તોય જવાબ તમારો સાચો. સમજી ગયા? એ તમારા પોઈન્ટ ઉપર આધાર રાખશે કે તમે કેટલા પોઈન્ટ લ્યો છો એ પ્રમાણે તમારો જવાબ આવશે. ઓકે, ચલો અહીં તમારી બીજી મેથડ પૂર્ણ થાય છે. હવે આમાં કોઈ નવી મેથડ નહીં આવે. ઓકે, હવે આપણે જે બે પદ્ધતિ હતી એના પછીના વિડીયોમાં સમજશું. જે કાંઈ પ્રકારનો આમાં તમારે ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.